નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર પર આવી ગયા. તારીખ થઈ ગઈ ત્રીજી તારીખ, પાંચમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવારે. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર મિત્રો આપણને જીરું અને અજમાના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જીરુનો આજે ભાવ છ હજાર બસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવની પહેલાં મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. પાછા રહેલી ઘંટીને બોર્ડ પર સેટ કરવાનું પણ ન ભૂલતા. અને હવે જોઈ લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર ચારસોથી છ હજાર બસો રૂપિયા સુધી, વરિયાળી આઠસો પચાસથી સાત હજાર પાંચસો રૂપિયા સુધી, ઈસબગુલ બે હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી, સરસવ ચૌદસો પચાસથી પંદરસો રૂપિયા સુધી, સુવા એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા સુધી અને અજમો અગિયારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અનાથા ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.